અયોધ્યા ખાતે આવતીકાલે ભગવાન શ્રી રામલલાના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. તે પૂર્વે સુખપર ખાતે ગઈકાલે ભગવાન રામચંદ્રજીની વિશાળ શોભાયાત્રા નીકળી. સુખપરથી નિકુલ સોની સાથે રાજેશ જોશીનો એક વિસ્તૃત અહેવાલ. આવતીકાલે અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામચંદ્રજીની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે, ત્યારે સમગ્ર દેશમાં અભૂતપૂર્વ માહોલ છવાયો છે. આ માહોલને ધ્યાને લઈને સુખપર ખાતે ગઈકાલે વિશાળ ભગવાન રામચંદ્રજીની શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બેન્ડબાજાની સુરાવલીએ વાજતે ગાજતે આ શોભા શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં ઠેર ઠેર શોભાયાત્રાનું અભૂતપૂર્વ સ્વાગત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને મહિલાઓ અને સ્વામિનારાયણ મંદિરની ફઈ મોટી સંખ્યામાં જોડાઈ હતી. હાથમાં ભગવા ઝંડી ધારણ કરી ભગવાન શ્રી રામજીનો જય જયકાર કરતા આ શોભાયાત્રા ધીમે ધીમે આગળ વધી, ત્યારે સુખપરના નવાવાસ જુનાવાસ ચોકમાં પહોંચી ત્યારે ઉત્સાહ બેવડાયો હતો. અભૂતપૂર્વ માહોલ સર્જાયો હતો. ઠેર ઠેર મોટી સંખ્યામાં લોકો ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટે તલપાપડ બન્યા હતા અને સૌ કોઈએ દર્શન કરીને ભગવાન શ્રી રામચંદ્રજીનો જય જયકાર કર્યો હતો. ભગવાન શ્રી રામચંદ્રજીના વધામણા કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રા આગળ વધતી હતી. હાથમાં ભગવા કલરની ઝંડીઓ, અલગ અલગ પ્રકારના રાસ ગરબાની રમઝટ વચ્ચે આ શોભાયાત્રાએ સમગ્ર સુખપરના નવાવાસ જુનાવાસમાં એક અભૂતપૂર્વ માહોલ ખડો કર્યો હતો. હવે જોઈએ આમતક ટીવીની સાથેની વિશેષ મુલાકાતમાં સુખપર ગ્રામ પંચાયતના ઉપસરપંચ દેવસીભાઈ વિશ્રામભાઈની એક વિશેષ મુલાકાતના પ્રસ્તુત અંશો.
મારું નામ દેવસિંહ વિશ્રામ રાબડિયા, હું સુખપર ગામનો ઉપસરપંચ. જે બાવીસ તારીખે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે તેના માટે સુખપર ભવ્ય રેલી, કાલે એકવીસ તારીખના ભવ્ય રેલી અને આયોજન કરેલ હતું. તેમાં ગામના લોકો લગભગ દસ હજાર માણસો જેવા આશરે જોડાયેલા હતા. આખું ગામ ભગવા રંગથી રંગાયેલું હતું.